ચોટીલા નાયબ કલેક્ટર એચ ટી મકવાણાને માહિતી મળી હતી કે ચોટીલા યાત્રાધામની આજુબાજુ હોટેલોમાં વેશ્યાવૃત્તિ ચાલતી હોવાથી યાત્રિકો અને નાગરિકોની ભાવનાઓને ઠેસ પહોંચે છે, જેના આધારે આ હકીકત ખરી છે કે કેમ તે અંતર્ગત વિવિધ હોટલમાં અધિકૃત ટીમ સાથે ગ્રાહકોને મોકલી ખરાઈ કરવામાં આવતા સિટી પેલેસ હોટલ અને બાલાજી હોટલ દેહ વ્યાપાર જેવા ગંભીર ગેરકાયદેસર અને અનૈતિક પ્રવૃત્તિઓ ખુલ્લેઆમ ચાલી રહી છે. ત્યારે આ હોટલના બંને હોટલના માલિકોને વેશ્યાવૃત્તિ બંધ કરવા અને બંને હોટલો સીલ કરવા તેમજ વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી નોટિસ ફટકારી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
રાજ્યની અંદર અનૈતિક વેપાર નિવારણ અધિનિયમ એટલે કે ઇલિસિટ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ ઓગણીસો છપ્પન મુજબ વેશ્યાવૃત્તિ સંપૂર્ણ પ્રતિબંધ છે અને આવા અનૈતિક વેપાર કરવા એ ગુનો બને છે. આજથી પંદર દિવસ પહેલાં અમોને વિશ્વસનીય અને આધારભૂત માહિતી મળેલ કે ચોટીલા યાત્રાધામની આજુબાજુ આવેલ હોટલ અને નેશનલ હાઈવે સુડતાળીસ પર આવેલી અમુક હોટલોની અંદર આવી અનૈતિક વેપાર પ્રવૃત્તિઓ ચાલે છે, જે ખૂબ જ ગંભીર હોય અને ચોટીલા એ એક પવિત્ર યાત્રાધામ હોય ત્યાં આવતા નાગરિકો અને યાત્રિકોની ભાવનાઓ અને આસ્થાને ઠેસ પહોંચે તેવી કોઈપણ પ્રવૃત્તિ ચલાવી લેવાય નહીં. જેને ધ્યાને રાખી અને ગઈકાલે અમોએ અધિકૃત ટીમો બનાવી તેમજ સાથે સાથે ગ્રાહકોની વ્યવસ્થા કરી અને જુદી જુદી હોટલોની અંદર આ ટીમો અને ગ્રાહકો મોકલેલા, જે અંતર્ગત આ હકીકતોની ખરાઈ કરાવતા સિટી પેલેસ હોટલ ચોટીલા તેમજ બાલાજી હોટલ ચોટીલા, આ બંને હોટલોની અંદરથી આ અનૈતિક વેપાર છે એ વેપાર ચાલુ હોવાનો જે માહિતી હતી તે ખરી સાબિત થઈ છે. જે અંતર્ગત આ બંને હોટલ માલિકો સામે ઇલિસિટ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટની કલમ અઢાર હેઠળની ક્લોઝર નોટિસ ઇસ્યુ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.